આ ભંડારી વાટે છે મિત્રો, આ રીતે વાટવાનું હોય છે.
ભાઈ ખાવા હાલો, બરફ કાપી કાપીને થાકી ગયા, ખાવા તો દે હમ. એક વાટકો આપ દે તો ભાઈ.
સાટનેલ કેમ છે ખાવાનું?
એટલે હજી બટકો જ મોટા એ પણ ગાયલો નથી, આ ખાવું ખાવું કરે જઈ કરે.
હાલો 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 મિત્રો, નમસ્તે, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, તો આજે સાડા અગિયાર વાગે અમે દરિયામાં ટીટાનું શાક બનાવવાનું છે મિત્રો. તો વિડીયોમાં તમે જોઈ શકો છો, અત્યારે ટીટાનું શાક બનાવવાનું છે મિત્રો. તો આ મારી બોટ છે મિત્રો, અને તમે જોઈ શકો છો આ દરિયો અત્યારે વાવરો મોજો થઈ ગયો છે મિત્રો. તો બોટ બહુ હલે છે, એટલા માટે આમાં પકડીને પણ ઊભું પડે મિત્રો, બહુ હલે છે બોટ હવે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. હવે હવે વિડીયોમાં આગળ બનાવવાનું છે ટીટાનું શાક, તો વિડીયોમાં બન્યા રહેજો. તો સ્ટાર્ટ કરતે હૈ વિડીયો. હા હા બરાબર. તો મિત્રો, દરિયામાં ટીટાનું શાક બનાવવાનું છે. તો આ અમારો ભંડારી ટીટુ કાપ. હા હેલો, મસાલો વાટે. મિત્રો, વાવડો મોજો થઈ ગયો થોડો. આ ટીટુ મિત્રો, આ જીવતા છે, તો આ મરી ગયા, એનો અમારે શાક બનાવવાનું છે આજે. તો જોઈએ આજે કેવું શાક લાગે છે, ખાઈએ. આ ભંડારી વાટે છે મિત્રો, આ રીતે વાટવાનું હોય છે. તો દરિયામાં વાવડો મોજો થઈ ગયો, બહુ થઈ ગયો. ભગવાન, ભંડારી મસાલો વાટે છે. આ તો માંડવી વેચું ફૂલી જાય કા, એમ ફૂલી જાય કા મિત્રો? આ તો માંડવી વેચું, આના બે ભાગ થઈને ફૂલાઈ જાય છે. આ થોડાક બગડી ગયા છે એટલે નિમકમાં આથીને હવે અમારે પકાવવાનું છે આજે શાક.
કટ્ટા કર્યું રાખે.
ના, હમણાં એમ કેમ કરે છે?
પેલી ફીટ બનાવી, ચટણી ફીટ બનાવી, એટલી બનાવી.
और वही लकी हो जाएगा, ये लकी हो जाएगा। वो ऐसे माउस के साथ है,
પોસા છે હે, પોસા છે,
ऐसे माउस के साथ है।
પકાઈગા તબ કઠણ હો જાયગા કા. મિત્રો, આવું બધું હોય છે દરિયામાં. અત્યારે વાવરો મોજો થઈ ગયો છે, બોટ આખી હલે છે, આ તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આ થોડુંક વાસ મારે છે એટલા માટે નિમકમાં અમારે આઠવું પડશે, પછી પકાવવું પડશે.
ઓલામાં છે
કટકી કટકી કરીને વાઢે છે અમારો ભંડારી. ઓય
वो ऐसे लगता है।
મિત્રો, શાક અમારે કટકી કટકી વટાઈ ગયું, આ આથી દીધું. હવે બનાવવાનો છે મસાલો. તો મિત્રો, અહીંયા વાવરો મોજો થઈ ગયો, બહુ હલે છે. આ મિત્રો મસાલો બનાવે છે. મિત્રો, આ ધાણા. તો મિત્રો, આમાં મસાલો અને ધાણા, હવે આમાં લસણ તો વાટી નાખ્યું, હવે આમાં નાખવાની છે અડદર. પછી મસાલો બનાવીને પછી આપણે તીતાનો પાટિયો મૂકવાનો છે મિત્રો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ અમારો ખલાસી છે. ઓય કે તો મિત્રોને આપણે લાઈક કરવાના ઠોકી દેજો.
હું બોલે છે તો.
આ મસાલો થઈ ગયો મિત્રો, હવે પાટિયો મૂકવાનો છે. તો હાલો મિત્રો, આ અમારી ડુંગળી ડુંગળી આવી ગઈ છે. હવે ડુંગળી આગળ વાટી ને પછી પાટિયો મૂકવાનો છે. આ અમારા ભંડારી ડુંગળી વાટે છે. તો મિત્રો, હવે બધું રેડી છે. હવે અમારો ભંડારી ચૂલા સળગાવે છે, આ તમે જોઈ શકો છો. હા હા, સળગી ગયો મિત્રો ચૂલો. હવે આના પર આગળ ટોપિયો ગરમ કરવામાં આવશે, આપણું શાક બનશે. તો મિત્રો, આ ટોપિયું ચૂલા પર મૂકી દીધું છે. હવે આમાં તેલ આગળ નાખી નાખવાનું બાકી છે. देखते हैं मित्रों कितना तेल नाखता है हमारा भंडारी।
તો મિત્રો તેલ લઈ લીધું ચૂલા પર, હવે ગરમ થાય એટલે તેમાં નાખવાનું છે મસાલો, ગરમ મસાલો. આ મિત્રો ડુંગળી લસણ અત્યારે તેલ ગરમ થાય છે તેમાં નાખી દેવાનું. હાલો મિત્રો, તો તેલ ગરમ થઈ ગયું હવે. આ મિત્રો તેલ ગરમ થઈ ગયું તો તમે જોવો લસણ અને નાખી દીધું છે. હાલો મિત્રો, ડુંગળી પણ નાખી દીધી. હવે બરોબર આને પકાવવા દેવાનું મિત્રો, લાલ ડુંગળી થાય ની ત્યાં સુધી. તો હાલો મિત્રો, બરાબર એકદમ મસાલો હવે એમાં નાખવાનો છે. તો બરોબર શેકાઈ ગયો લસણ અને ગરમ મસાલો એવું ડુંગળીને. તો હવે આપણે એમાં નાખશે મસાલો નાખશે મિત્રો. હાલો તો મિત્રો મસાલો નાખી દીધો. હવે બરોબર શકાવા દેવાનું, એટલા માટે કેમ કે આપણે શાકમાં સ્વાદ આવશે મિત્રો, એટલે બરાબર મસાલો હવે શેકાવા દેવો પડશે. તો વિડીયોમાં બન્યા રહેજો, જોયા કરજો.
છે.
અમારા ખલાસી આવી ગયા માવા ખાવા.
માવા ખાવા.
મિત્રો, આમ બધું હોય છે બોટમાં, દરિયામાં. મિત્રો, આ પવન અત્યારે વધી ગયો છે થોડોક. તો ઓય કામ છે,
માવો हमारे मावा खाना पड़ेगा।
નહીં તો ઉલટી આતી હે. માવો તો ખાવો જ જોઈએ.
માવો તો ભાઈ આવો જ પડે.
તો મિત્રો, શાકમાં મસાલો રેડી થઈ ગયો, હવે બરોબર શેકાઈ ગયો. હવે શાક એમાં નાખવાનું છે કટકી. તો મિત્રો, આવી ગયા શાક ધોઈને, અમારા ખલાસી આવી ગયા. હવે આમાં નાખવાનું છે
અમારે બે ત્રણ ફોટા પાડશે.
કેવા ટીટાના
ટીકાને નહીં, ખાલી
તો ખાલી. હાલો મિત્રો, શાક નાખી દીધું. હવે બરોબર આને પકાવવા દેવાનું છે.
ટીકાને કે ભાડો
લે બાબા, હાલો ભાઈ. મિત્રો, બની ગયું માયકુલાબ. પહરા માંડ્યું ખાવા. હાલો હવે ટેસ્ટ કરી લઈએ. ડુંગળી ચાલુ છે. હાલો હવે જોઈએ આપણે કેવું લાગે છે.
तो माइक्रो खाने के लिए
ડુંગળી કાપતા હે.
पूरी बनाना।
હવે ઉસમે ક્યાં હોતા હે? હું ટેસ્ટ કરવા હવે મેકલાબ ખાવા. તો આ બધી મારા ખલાસીઓ ખાવા બેસી ગયા છે મિત્રો. ઓય ડુંગળી આપજે. અમારા સાઈડ ટંડેલ ખાવા બેઠી ગયા. કેવો લાગે છે બટાટો? આપણા પબ્લિકને કેતો કેવો લાગે છે? સ્વાદિષ્ટ. હજી સાયકો નતા. સ્વાદિષ્ટ કેવો લાગે છે? હાલો તો મિત્રો, આપણે પણ બે બટકા મને જોઈએ કેવો લાગે. હા, મસ્ત. કાકા ડોડો
મને ખાલી અડધો
ઠંડુ લાવો ને.
તો આ હમણાં પીવાનું છે, ખાઈને પીએ.
હાલો ભાઈ, ખાવા તો આવી ગયા. અમારા ભૂરા ખાવાના છે.
ભાઈ ખાવા હાલો, બરફ કાપી કાપીને થાકી ગયા, ખાવા તો દે હોમ. એક વાટકો આપી દે ભાઈ.
સાઈડ કેમ છે ખાવાનું?
એટલે હજી બટકો જ મોટા એ પણ ગાયલો નથી, આ ખાવું ખાવું કરે જઈ કરે.
હાલો હાલો હાલો. તો મિત્રો, ખાવા આવે છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. હવે તો મિલતે હૈ નવા વિડીયોમાં.
હવે નવા.